શરમ, ભાજપની દલાલી કરો છો.
બોલો બોલો.
તમે ભાજપના ઝંડા નથી ઉતારતા તો કે તમે કોણ છો?
એ પ્રમાણે સાહેબ ઉપર.
તમે તમારો હોદ્દો શું છે?
મારો હોદ્દો અત્યારે ફાયરમેન તરીકે હું એક જ વિભાગમાં.
નહીં, હોદ્દો શું છે? ઓર્ડર બતાવો, લેખિત ઓર્ડર બતાવો. એ ભાઈ, ઉભો રહે. લેખિત ઓર્ડર બતાવો. હા, બતાવો, લેખિત બતાવો.
અરે ભાઈ, તો ઓર્ડર તો હોગા, ऐसे ही कर रहे हो. વાત કરાવો ને કે જેને જે હોય વ્યક્તિ એની જોડે વાત કરાવો. કરાવો વાત, એમને વાત કરાવો એને કે.
ખાઈ જવાનો. તમે સરકારી છો તો હું સરકારી ધારાસભ્ય. હા. અરે તમારો મારા ભાઈ.
દબાવી નહીં, ગિલટી જ મારવી પડશે, પાછળ લગાડવા પડશે આપણે. મિત્રો, આ ભાજપની દાદાગીરી અને તાનાશાહી જુઓ, જાણે ગુજરાત એના બાપનું હોય એવી રીતે ભાજપ અત્યારે વર્તી રહ્યું છે. આમ આદમી પાર્ટીના ઝંડા હોય તો ઉતારી લેવાના. આ લોકતંત્ર જ એક ઠોકશાહી છે અને પોતાનું હોય ભાજપનું તો મરજી પડે એવી રીતે ચલાવી લેવાનું. વાત કરાવો ગોપાલભાઈને. અને એ અધિકારી કોણ છે એને કે ફરીથી લગાડો ભાઈ, અને કાં તો કાયમી ધોરણે લેખિત આપી દે કે અમે કોઈનું નહીં લગાડવા દઈએ. અધિકારી અત્યારે તમારો ફોન નહીં ઉપાડે.